દહીં તિખારી દરેકના ઘરે તો બનતી જ હોય છે, પણ દરેકના ઘરે અલગ અલગ રીતે બનતી હોય છે. તો આજે હું તમને મારી રીતે દહીં તિખારી બનાવતા શીખવાડીશ. અને એ દહીં તિખારી છે એ મોસ્ટલી ફટાફટ બની જતી સબ્જી છે કે જે તમે સાંજના ડિનરમાં બનાવીને ખાઈ શકો છો. જ્યારે ઘરમાં કોઈ પણ પ્રકારની શાકભાજી અવેલેબલ ન હોય અને કંઈક ચટપટું અથવા તો ચોમાસામાં કંઈક સારું તીખું ને ખાટું એવું ખાવાનું મન થતું હોય ત્યારે તમે આ પ્રકારે દહીં તિખારી બનાવીને ખાઈ શકો છો. અને સાથે છે એ જુવારની રોટલી છે. તો જુવારની રોટલીને દહીં તિખારી બનાવીશું. તો સૌથી પહેલાં જુવારની રોટલી બનાવવા મેં અહીંયા અડધો કપ જેટલો ઘઉંનો લોટ લીધો છે અને 1 કપ જુવારનો લોટ લીધો છે. ઘઉંનો લોટ થોડો લઈશું તો એનાથી થોડું બાઇન્ડિંગ આવશે. હવે એની અંદર થોડું મીઠું અને તેલનું મોણ લઈ લઈશું. જેવી રીતે આપણે ઘઉંની રોટલીનો લોટ બાંધીએ છીએ એ જ રીતે લોટ બાંધવાનો છે, પરંતુ એકસાથે પાણી બધું એડ નથી કરી દેવાનું. થોડું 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 પાણી એડ કરતા જઈ અને ડો બાંધવાનો છે. એકદમ સોફ્ટ ડો પણ નથી બાંધવાનો કે પછી એકદમ હાર્ડ પણ નથી બાંધવાનો. એક આ પ્રકારની જે કન્સિસ્ટન્સી આવે એ રીતની લોટ બાંધવાનો છે. તમે જોઈ શકો છો કે આપણે રોટલો બનાવતા હોય એ ટાઈપનો લોટ થઈ ગયો છે અને કન્સિસ્ટન્સી આ રીતની છે. હવે એને આપણે થોડીવાર માટે ઢાંકી અને મૂકી દઈશું. તો થોડી વાર રેસ્ટ આપવો જરૂરી છે, જેથી આપણો ડો છે એ સરસ રીતે થઈ જશે. હવે તિખારી બનાવવા માટે મેં અહીંયા દહીં લઈ લીધું છે. તમે તમારી ક્વોન્ટિટી જે પ્રમાણે જોઈએ એ પ્રમાણે તમે દહીં લઈ શકો છો. તો દહીંને ફેંટી લીધું છે. હવે ઘી લઈશું. ઘી થોડું ગરમ થાય એટલે આપણે એની અંદર મેં અહીંયા બાંધ્યું છે તજ, લવિંગ અને એક ઇલાયચી લીધી છે અને તજના પાન લઈ લીધા છે. હવે એની અંદર થોડી રાઈ અને જીરુંનો વઘાર કરીશું. એ બંને થોડું તડતડવા લાગે એટલે એની અંદર થોડી હિંગ એડ કરી દઈશું. હવે અહીંયા મેં એક લીલો મરચાંને આ રીતે બે સ્લાઇસમાં કરી લીધું છે અને મીઠા લીમડાના પાન એડ કરી દઈશું. હવે અહીંયા આદુ, લસણ અને મરચાં એને મેં કૂટી લીધેલા છે. તો વાટેલા આદુ, લસણ, મરચાં, તમે એકલું લસણ પણ લઈ શકો છો. હવે આ બધાને થોડું સોતે થવા દઈશું. સારી રીતે સોતે થઈ જાય એટલે એની અંદર એક નાની ડુંગળી સમારેલી છે ઝીણી, એ એડ કરી દઈશું અને ડુંગળીને સરસ રીતે સોતે થવા દેવાની છે, જેથી સરસ ચડી જાય. એટલે હવે આપણે એની અંદર મસાલા કરીશું. તો સૌથી પહેલાં એની અંદર આપણે હલ્દી પાવડર એડ કરીશું, પછી અડધીથી પોણી ચમચી જેટલો ધાણા જીરું પાવડર એડ કરીશું. હવે લાલ મરચું પાવડર, તમે કાશ્મીરી લાલ મરચું પાવડર પણ લઈ શકો છો, તમને તીખું જે પ્રમાણે ફાવે એ પ્રમાણે. હવે અહીંયા મેં કસૂરી મેથીને હાથમાં આ રીતે મસળીને એડ કરી દીધી છે. તો આ બધી વસ્તુઓને સરસ રીતે મિક્સ કરી લઈશું, ત્યાંથી મસાલા છે એ સરસ રીતે ચડી જાય. હવે મસાલા બધા સરસ રીતે મિક્સ થઈ જાય એટલે આપણે જે દહીં ફેંટેલું હતું એ દહીંને આપણે ગેસ બંધ કરી અને પછી એડ કરવાનું છે અને કન્ટિન્યુઅસલી આ રીતે હલાવવાનું છે. હવે તમે પાણી તમારી જરૂરિયાત પ્રમાણે એડ કરી શકો છો. હવે આપણે ગેસ ચાલુ કરી દઈશું, પરંતુ એક વસ્તુ અહીંયા ખાસ ધ્યાન રાખવાની છે કે કન્ટિન્યુઅસલી તમારે આ રીતે દહીંને હલાવતા રહેવાનું છે. એકદમ લો ફ્લેમ રાખી અને 2થી 5 મિનિટ થવા દેવાનું છે. હવે એની અંદર તમારે છેલ્લે મીઠું અને ઝીણા લીલા ઝીણા સમારેલા ધાણા એડ કરી દેવાના અને તૈયાર છે આપણી દહીં તિખારી. તમારે એક વસ્તુની ખાસ ધ્યાન રાખવાનું કે વચ્ચે જો તમે ચલાવવાનું બંધ કર્યું અને ગેસ ચાલુ હશે તો તમારું દહીં છે એ ફાટવા માંડશે અને તમારી દહીં તિખારી સારી નહીં બને. હવે આપણે જુવારની રોટલી બનાવી લઈશું. તો તમે ડો જોઈ શકો છો કે સરસ સોફ્ટ થઈ ગયો છે. હવે એમાંથી નાના નાના લુવા બનાવી લઈશું અને જેવી રીતે આપણે ઘઉંની રોટલી બનાવીએ છીએ એ રીતે પણ હલકા હાથે એને લઈ લઈશું, કેમ કે તમે એકદમ ભાર દઈને જો દબાવશો તો એ ફાટી જશે. જુવારની રોટલી છે એટલે એની સાઈડ્સ જે છે એ તો થોડી થોડી ફાટવાની, પરંતુ હળવા હાથે આ રીતે વણી લેવાની. જો તમે લોટ ઢીલો બંધાઈ ગયો હશે તો એ ચોંટી જશે, પરંતુ અને હાર્ડ હશે તો આ રીતે ફૂલશે નહીં. એટલે લોટ બાંધતી વખતે એ વસ્તુ ખાસ ધ્યાન રાખવાની કે લોટ મીડિયમ હોવો જોઈએ, નહીં વધારે કઠણ કે નહીં વધારે ઢીલો. તો આપણી જુવારની રોટલી પણ સરસ તૈયાર થઈ ગઈ છે. તો ગરમા ગરમ જુવારની રોટલી અને દહીં તિખારી તમે સાંજના ડિનરમાં ખાઈ શકો છો. બહુ જ સરસ લાગે છે ખાવામાં. જો તમે એક પણ વાર ક્યારેય ન ટ્રાય કરી હોય આ રેસીપી તો જરૂરથી ટ્રાય કરજો, બહુ જ સરસ લાગશે. અને જો તમને મારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો પ્લીઝ લાઈક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો અને આવી જ નવી નવી રેસીપીઝ જોવા માટે મારી ચેનલ પર જરૂરથી વિઝિટ કરજો. તો મળીશું નવી રેસીપી સાથે નવા વિડીયોમાં, ત્યાં સુધી બાય એન્ડ ટેક કેર.